PORBANDAR જિલ્લામાં રાણાવાવ અને કુતિયાણા એમ બે નગરપાલિકાની ચૂંટણી યોજાશે. હાલ ઉમેદવારી ફોર્મ ભરવાની કામગીરી ચાલી રહી છે. તેવા સમયે કુતિયાણાના રાજકારણમાં ધારાસભ્ય કાંધલભાઈ જાડેજાના નાના ભાઈ કાનાભાઈ જાડેજાની પણ એન્ટ્રી થઈ છે. તેમણે આજે કુતિયાણા નગરપાલિકામાં ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. સાથે છ વોર્ડમાં સમાજવાદી પાર્ટીના કુલ ચોવીસ જેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. કાના જાડેજાની રાજકારણમાં એન્ટ્રી થતાં સ્થાનિક રાજકારણમાં ચર્ચા જોવા મળી રહી છે. પોરબંદરના જાણીતા સ્વ સરમણભાઈ મુંજાભાઈ જાડેજા પરિવારનો રાજકારણમાં ઓગણીસો નેવુંના દાયકામાં પ્રવેશ થયો હતો. સ્વ સંતોકબેન જાડેજા ઓગણીસો નેવુંમાં કુતિયાણા વિધાનસભા બેઠક ઉપર જનતા દળમાંથી વિજેતા બન્યા હતા અને પાંચ વર્ષ સુધી ધારાસભ્ય રહ્યા હતા. તેમણે આ વિસ્તાર માટે અનેક વિકાસના કામો કર્યા હતા. તેમના બાદ ભુરાભાઈ મુંજાભાઈ જાડેજા પણ કુતિયાણા વિધાનસભા બેઠક ઉપર ઓગણીસો પંચાણુંથી ઓગણીસો અઠ્ઠાણું દરમિયાન સમાજવાદી પાર્ટીમાંથી વિજેતા બન્યા હતા અને ધારાસભ્ય પદે રહ્યા હતા. ત્યારબાદ સ્વ સંતોકબેન જાડેજાના મોટા પુત્ર કાંધલભાઈ જાડેજા વર્ષ બે હજાર બારમાં રાજકારણમાં એન્ટ્રી કરી હતી. કુતિયાણા વિધાનસભા બેઠક ઉપર એનસીપીમાંથી વિજય બન્યા હતા. ત્યારબાદ વર્ષ બે હજાર સત્તરમાં પણ તેઓ એનસીપીમાંથી જ વિજય બન્યા હતા અને વર્ષ બે હજાર બાવીસમાં સમાજવાદી પાર્ટીમાંથી વિજેતા બન્યા હતા. હવે કુતિયાણા નગરપાલિકાની ચૂંટણીમાં સ્વ સંતોકબેન જાડેજાના સૌથી નાના પુત્ર અને કાંધલભાઈ જાડેજાના ભાઈ કાનાભાઈ જાડેજા કુતિયાણા નગરપાલિકાની ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું છે. તેમણે છ વોર્ડ માટે ચોવીસ ઉમેદવારો સાથે ઉમેદવારી નોંધાવી છે. કાના જાડેજાએ ઉમેદવારી ફોર્મ ભર્યા બાદ પત્રકારો સાથેની વાતચીતમાં એવું જણાવ્યું હતું કે સરકાર સામે મારો કોઈ વાંધો નથી, કુતિયાણાનો અત્યાર સુધી કોઈ વિકાસ થયો નથી, આથી વિકાસ માટે હું ચૂંટણી લડું છું.
અમે ચોવીસ સભ્યો સાથે ઉતર્યા છે સમાજવાદી પાર્ટીમાંથી, અમે લડશું, બરાબર છે. અને અહીંયા કોઈ જાતનો કંઈ વિકાસ થયો નથી. છેલ્લા પંદર વીસ વર્ષથી કુતિયાણાની પબ્લિક એકદમ થાકી ગયેલી છે, એના કારણે અમારે આવવું પડ્યું છે. મને કોઈ સરકાર વાંધો નથી, મારે માત્ર ને માત્ર કુતિયાણા સિટીને સુધારવું છે અને એને પ્રગતિ પથે લઈ જવું છે.
કાના જાડેજાની રાજકારણમાં એન્ટ્રી થતાં સ્થાનિક રાજકારણમાં આ મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે. બ્યુરો રિપોર્ટ, PORBANDAR Khabar.